નમસ્કાર, નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ઢીમા ગામમાં કોંગ્રેસની એક જન આક્રોશ રેલી છે, એના પહેલા એક જનસભા છે. ખેડૂતોના મુદ્દે આ જનસભા છે અને આપણી સાથે કોંગ્રેસના જ પાર્થિવસિંહ જોડાઈ ગયા છે. કયા મુદ્દાને લઈને આજે સભા છે અને શું આખો મુદ્દો છે?
ખાસ કરીને આજની તારીખે જન આક્રોશ યાત્રાની શરૂઆત ભગવાન ધરણીધર ભગવાન ઢીમાના દર્શન કરીને શરૂઆત કરવાના છે. સમગ્ર ગુજરાતમાં દરેક વર્ગના દરેક સમુદાયના લોકો જે રીતે હેરાન પરેશાન છે, ખેડૂતોની પરિસ્થિતિ જોવા જાઓ, ખાસ કરીને આ વાવ થરાદના વિસ્તારોની વાત કરીએ, વરસાદના કારણે જે પ્રકારે હજી પણ લોકોના ખેતરો પાણીમાં છે, જેને કહી શકાય કે શિયાળુ પાક આમ તો નવેમ્બર મહિનાના શરૂઆતી દોરમાં પાકનું જેને કહી શકાય કે શરૂઆત થઈ જતી હતી, હજી એની શરૂઆત નથી થઈ શકી, એન્ડ આવવા માંડ્યું છે. પરિસ્થિતિ ખેડૂતોની એવી છે કે માવઠાની પરિસ્થિતિમાં ખેડૂતો બેહાલ અને જ્યાં પચાસ હજારનું નુકસાન થયું હોય એની સામે પાંત્રીસોનું પડીકું આપવાની વાત સરકાર કરે એ સરકારની અસંવેદનશીલતા સંપૂર્ણપણે દર્શાવે છે. તેની સાથે સાથે ગુજરાત રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની કથળતી પરિસ્થિતિ આપણે જોઈએ છે કે કયા પ્રકારે મૂળભૂત રીતે ભાવનગરની હત્યાની ઘટના કહીએ, સુરેન્દ્રનગરની હત્યાની ઘટના કહીએ, અને રોજે રોજ આપણને સમાચાર મળે કે આજે અહીંયા હત્યા થઈ, અહીંયા હત્યા થઈ, આજે અહીંયા બલાત્કાર થયા, આજે અહીંયા ચોરી થઈ, લૂંટ થઈ. એટલે કે જે કાયદો અને વ્યવસ્થા ગુજરાત રાજ્યની છે એ કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણ રીતે પડી ભાગી છે. બીજી બાજુ શિક્ષણ વ્યવસ્થાની વાત કરીએ તો શિક્ષણ એક બાજુ સંપૂર્ણપણે મોંઘું થયું છે. સરકારી શાળાઓ અને કોલેજોમાં અત્યારે શિક્ષકો નથી, ક્લાસરૂમ નથી, વર્ગખંડો નથી, એટલે શિક્ષક વગરની શાળા, વર્ગખંડ વગરની શાળાઓ એ આપણા શિક્ષણની પરિસ્થિતિ છે. યુવાનોની વાત કરીએ તો યુવાનોમાં બેરોજગારીનો વિસ્ફોટ થયો છે. મોટા પ્રમાણમાં પાંચ નર્સની જગ્યા આવે ને પાંત્રીસો ફોર્મ આવે, અથવા તો કેટલીક જગ્યાની ભરતી આવે અને હજારો લાખો યુવાનો ફોર્મ ભર ભરવાની પરિસ્થિતિ ઊભી થાય. એટલે સરકારે યુવાનોને રોજગાર મળે તેવું કોઈ પણ તંત્ર ઊભું નથી કર્યું અને રોજગાર ત્યારે મળવા માટે ક્યારેક કદાચ જાહેરાત પણ ભૂલથી કરી દે તો પેપર લીક થઈ જાય.
હમ
આ પ્રકારની પરિસ્થિતિ ગુજરાત રાજ્યના યુવાનો પરેશાન હોય, મહિલાઓ પરેશાન હોય, ખેડૂતો પરેશાન હોય, દરેક વર્ગના લોકો પીસાઈ રહ્યા હોય. બીજી બાજુ મોંઘવારીનો માર, જેને કહી શકાય કે કમરતોડ મોંઘવારી હોય.
હમ
આ અનેક મુદ્દાઓને લઈ અને ગુજરાત પ્રદેશ Congress સમિતિ આ અનેક મુદ્દાઓને વાચા આપવા માટે આજે જેને કહી શકાય કે ઢીમાથી ધરણીધર ભગવાનના દર્શન કરી અને દસ દિવસ એટલે કે આવનારી ત્રણ તારીખ સુધી
હમ
યાત્રા અલગ અલગ તાલુકામાં ઉત્તર ગુજરાતમાં લઈ જશે. આ યાત્રા માત્ર ઉત્તર ગુજરાતમાં નહીં, સમગ્ર ગુજરાતમાં ફરવાની છે. પહેલાં ધરણીધર ભગવાનના દર્શન કરીને ઢીમાથી આનું બહુચરાજીમાં પહેલા ફેઝનું સમાપન થશે, પછી બીજા ફેઝની શરૂઆત થશે. આ પ્રકારે જે ગુજરાતના લોકો છે, ગુજરાતના લોકોના પ્રાણ પ્રશ્નો છે, તેને વાચા આપવાનું કામ એ ગુજરાત પ્રદેશ Congress સમિતિના નેતાઓ કરશે.
પાર્થિવભાઈ, મેં અહીંયા ખેડૂતો સાથે વાત કરી આવીને અને ગુલાબસિંહ સાથે પણ વાત કરી, જે અહીંયાના પૂર્વ ધારાસભ્ય છે. હવે ખેડૂતોનું એવું કહેવું છે કે જે દસ હજાર કરોડનું રાહત પેકેજ આવ્યું એનામાં આ વિસ્તાર નથી. એના પહેલાંનો જે દિવાળી વખતે નવસો ને પિસ્તાલીસ કરોડની જાહેરાત, નવસો પિસ્તાલીસ નવસો સુડતાલીસ કરોડની જાહેરાત કરી હતી અને એ વખતે એવું કહેવામાં આવ્યું હતું કે દિવાળીના સમયે આ જાહેરાત કરીએ છીએ અમે કૃષિ મંત્રી દ્વારા, જીતુ વાઘાણી દ્વારા, અને હવે ખેડૂતોને રાહત મળશે એ વિસ્તારના. ખેડૂતો સાથે વાત કરી, હજી સુધી કોઈને પૈસા નથી મળ્યા.
એટલે સ્પષ્ટપણે હજારો કરોડની જાહેરાતો થાય. મને એ સમજાવો, નિર્ભય ન્યૂઝના માધ્યમથી મારે પૂછવું છે કે બિહારની મહિલાઓના ખાતામાં દસ હજાર રૂપિયા નાખ્યા ત્યારે તેમની પાસે કોઈ ફોર્મ ભરાવડાયા હતા?
હમ
તો ગુજરાતના ખેડૂતો પાસે શેના ફોર્મ?
હમ હમ
નાખી દો સીધા પૈસા, કોની રાહ જોઈ રહ્યા છો?
હમ
માત્ર ઠાલા વચનો, માત્ર ખોટી જાહેરાતો. અને આપણે સ્પષ્ટપણે કહી શકીએ કે જે વાવ થરાદના જે ખેડૂતો છે એમનો પ્રશ્ન કે જાહેરાત તો આ દસ હજાર કરોડના પડીકા પહેલાં થઈ ગઈ હતી, અચ્છા હજી સુધી કંઈ નથી મળ્યું.
હમ
એટલે તો એ એ વાતથી એટલું તો સમજવાનું કે એક તો એક તો પેલી બાજુ કે દસ હજાર કરોડની જાહેરાત થઈ છે ને એ જાહેરાતના માધ્યમથી માત્ર ખેડૂતોને તો વીઘે પાંત્રીસો જ મળવાના છે, એટલે એક નાનું પડીકું જ મળવાનું છે, જ્યારે વીઘે એમને પચીસ પચાસ હજારનું નુકસાન છે.
હમ હમ
તો જેનું જેટલું વાવેતર છે એટલું વળતર આપવામાં તમને શું વાંધો છે? અને તમે કયા ફોર્મની રાહ જોવો છો? ખેડૂતોના ખાતામાં તમે છ હજાર રૂપિયાની પેલી જાહેરાત કરી હતી ત્યારે નહોતા નાખતા? સીધે સીધા નાખી દો ને, જેટલું વાવેતર છે એટલું નુકસાન છે, કોની રાહ જોવાય છે, શેના માટે ફોર્મ? એટલે આ માત્ર ઠાલા વચનો, ખોટા વાયદાઓ સિવાય સરકારની કોઈ ભૂમિકા નથી.
મેં અહીંયા ખેડૂતો સાથે વાત કરી, એમનો બીજો એક પ્રશ્ન એવો છે કે કેનાલ અહીંયાથી નીકાળવામાં આવી એટલે કેનાલ માટે ખેડૂતોના જમીન લેવામાં આવી, એ વાતનો હજુ સુધી વળતર નથી મળ્યો. બીજો પ્રશ્ન કે જ્યારે અહીંયા વરસાદ આવ્યો તો પાણી ભરાયું હતું, મુખ્યમંત્રીથી લઈને તમામ લોકો અહીંયા આવીને ગયા, પરિસ્થિતિ જોઈને ગયા, હજી સુધી પૈસા નથી મળ્યા, ખેડૂતોનું એવું કહેવું છે.
સ્પષ્ટપણે નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું એવું કહીશ કે મુખ્યમંત્રી હોય કે અહીંના સ્થાનિક શંકરભાઈ ચૌધરી હોય, એ ટુરિઝમના માધ્યમથી માત્ર તળાવ, જે ખેતરો તળાવ બની ગયા છે એ જોવા આવ્યા, પણ ખરેખર ખેડૂતો માટે સંવેદના વ્યક્ત નથી કરી.
હમ
ક્લેરિટી જોડે વાત છે એટલા માટે છે કે જમીન સંપાદનનો મુદ્દો આ વિસ્તારનો ખૂબ મોટો મુદ્દો છે. એ ભારતમાલા પ્રોજેક્ટ હોય અથવા તો એના સિવાયના ઘણા બીજા બધા પ્રોજેક્ટ હોય. નહેરની વાત કરીએ, નર્મદા કેનાલની વાત કરીએ તો આ એ જ વિસ્તાર છે જેમાં સરકારે એવું કીધું હતું કે આ કેનાલને ઉંદરડા કાતરી ગયા, કેનાલો ભાંગી જતી હતી.
હમ
અને સ્પષ્ટપણે ખેડૂતો અહીંના ખૂબ દારૂણ પરિસ્થિતિમાં છે, તકલીફમાં છે, પીડામાં છે. ત્યારે સરકારે એમના પક્ષે ઊભા રહેવાની જગ્યાએ મને એવું લાગે છે કે દાજિયા ઉપર ડામ દેતા હોય, મોટી મોટી જાહેરાતો કરી અને સર એમની જે આશાઓ છે એના ઉપર પછી પાણી ફેરવી નાખે.
હમ
એટલે સ્પષ્ટપણે સરકાર ખેડૂતો માટે બિલકુલ અસંવેદનશીલ છે. એ સંપૂર્ણ રીતે જે પ્રકારનો વ્યવહાર સરકાર દ્વારા ખેડૂતો જોડે કરવામાં આવી રહ્યો છે એ દર્શાવે.
છેલ્લો પ્રશ્ન છે મારો, આ રેલી દ્વારા શું સંદેશ આપવો છે, શું માંગ છે?
બહેરા કાનોમાં અવાજ ગુંજે તેના માટેની આક્રોશ યાત્રા છે. સરકારના કાન બહેરા થઈ ગયા છે, સરકારના મંત્રીઓના કાન બહેરા થઈ ગયા છે. એક પણ એવું ખાતું નથી સરકારનું કે જે કટકી ખાતું નથી.
હમ
ભ્રષ્ટાચારથી ત્રસ્ત છે ખેડૂતો, પોતે ત્રસ્ત છે, શિક્ષણનું ખૂબ મોટા પ્રમાણમાં વેપારીકરણ અને ખાનગીકરણ થઈ રહ્યું છે, વાલીઓ ત્રસ્ત છે, યુવાનો બેરોજગારીથી ત્રસ્ત છે, મહિલાઓ કાયદો અને વ્યવસ્થાનું તંત્ર છે તેનાથી ત્રસ્ત છે. અને આ ગુજરાતમાં મને નથી લાગતું કે કોઈ પણ નાગરિક પોતાની જાતને જેને કહી શકાય કે ખુશી અનુભવતો હશે આ સરકારથી. એ માત્ર ને માત્ર આ સરકારથી દુઃખી હશે.
હમ જી જી, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
જી, હાલ અહીંયાથી રેલી નીકળવાની છે, ત્યારબાદ એક જનસભા થશે અને ત્યારબાદ લોકોના પ્રશ્નો પણ સાંભળવામાં આવશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.